મિત્રો, તમારે પણ શોર્ટ વિડીયોમાં આ ટાઈપનું Thumbnail લગાવતા શીખવું છે. તમારા કોઈ પણ શોર્ટ વિડીયોની અંદર દરેકમાં તમારે અલગ અલગ Thumbnail લગાવવું છે, તો કારણ કે શોર્ટ વિડીયોની અંદર Thumbnail લગાવવાનું ઓપ્શન ઓછું મળે છે અને એવું પણ નથી કે શોર્ટ વિડીયોની અંદર Thumbnail લગાવવાનું ઓપ્શન નથી આવતું, એવું નથી મિત્રો. તમારા કોઈ પણ શોર્ટ વિડીયોની અંદર તમે Thumbnail લગાવી શકો છો. કઈ રીતે લગાવવાનું છે એના માટે સ્પેશિયલ આજે વિડીયો બનાવવામાં આવ્યો છે. મિત્રો, તમને ખ્યાલ ના હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર પણ તમારે કોઈ પણ વિડીયોની અંદર Thumbnail લગાવવું હોય ને તો તમે કઈ રીતે લગાવી શકો છો, અને યુટ્યુબ શોર્ટ વિડીયોની અંદર પણ તમારે જો Thumbnail લગાવવું છે કોઈ પણ ફોટોની અંદર, વિડીયોની અંદર, તો તમે કઈ રીતે લગાવી શકવાના છો. તો ખાસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતી શીખવવામાં આવે છે. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. વધારે આપણે વાર લગાડવાની નથી. તમારે વિડીયો જે ટાઈપનો, જો તમે શોર્ટ વિડીયોની અંદર યુટ્યુબમાં વિડીયો અપલોડ કરો છો તો એમાં Thumbnail લગાવવા માટે તમારે છે ને વિડીયો એડિટિંગના સમય તમારે છે ને શોર્ટ વિડીયોની અંદર તમારે Thumbnail એડ કરી લેવાનું રહેશે. હવે કઈ રીતે કરવાનું છે, વિડીયો આપણી થોડીક લાંબી સો ટકા મિત્રો બનશે, પણ મિત્રો ધ્યાન આપજો, તમારા કોઈ પણ વિડીયોની અંદર તમે Thumbnail આરામથી લગાવી શકો છો. ચલો વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. તો અહીંયા તમને મિત્રો જો યુટ્યુબનું શોર્ટ ફીડનું તમને એક ઓપ્શન મળે છે, જ્યાંથી તમે વિડીયો ડાયરેક્ટલી અપલોડ કરવાનું અહીંયા ક્લિક કરીએ એટલે તમને શોર્ટ વિડીયો અપલોડ કરવાનું તમને અહીંયાથી ઓપ્શન મળે છે. જુઓ, અહીંયા તમે અહીંથી શોર્ટ વિડીયો તમે અપલોડ કરી શકો. હવે આ વિડીયો છે મારી પાસે. હવે આ વિડીયોની અંદર મારે Thumbnail લગાવવાનું છે, તો હું કઈ રીતે Thumbnail લગાવું છું, તો ચલો અહીંયાથી હું બેકઅપ નીકળી જાઉં. એના માટે જવાનું છે તમારા કોઈ પણ એપ્લિકેશનની અંદર જેમાં તમે તમારો વિડીયો બનાવતા હોય. તો ચલો અહીંયાથી હું આવી જાઉં છું ઇન શોર્ટ વિડીયોની અંદર, અથવા તો મારી પાસે ચલો ઇન શોર્ટ વિડીયો છે દાખલા તરીકે અહીંયા, તો મેં ઇન શોર્ટ વિડીયોને મેં અહીંયા યુઝ કરી લઉં છું. તો એને કઈ રીતે, તો અહીંયા વિડીયોવાળું ઓપ્શન છે એની ઉપર ક્લિક કરીને તમારે જે વિડીયો એડિટ કરવાનો છે જેમાં તમારે Thumbnail લગાવવાનું છે, તો અહીંયાથી મેં આ વિડીયો લઈ લીધો છે દાખલા તરીકે. તો અહીંયા આપણે સાઇઝ આપણે કરી લઈએ, આ ટાઈપની ફૂલ સાઇઝમાં સાઇઝ કરી લઈએ. તો મેં ફૂલ સાઇઝ કરી લીધી છે, તમે જોઈ લો અહીંયા મેં ફૂલ સાઇઝ કરી લીધી છે, તેર સેકન્ડ કરી લીધો છે. અને અહીંયા લાસ્ટમાં જે મારે Thumbnail લગાવવાનું છે, લાસ્ટમાં હું લગાવું છું કોઈ પણ ફોટો જે આપણે વોલપેપર એટલે કે Thumbnail ઉપર લગાવવાનો છે. તો મારી પાસે ઓલરેડી આ ફોટો છે, ટેમ્પરરી મેં અહીંયા લગાવી લીધો છે મિત્રો. અહીંયા જે લોગો છે એને લોગોને હું અહીંયાથી રિમૂવ કરી લઉં છું થોડીક વાર એડ જોઈને. તો દાખલા તરીકે અહીંયા લોગો પણ રિમૂવ થઈ જશે, જે એપ્લિકેશનનું નામ બતાવે છે. ચલો અહીંયા એડ આવે છે તો આપણે એડને આવી રીતે થોડી જોઈ લેવાની રહેશે મિત્રો, ખાસ કરીને, કારણ કે એડ તો અત્યારે દરેક એપ્લિકેશનમાં આવે છે. તો અહીંયા લોગો કાઢવા માટે જે આપણે એડ જોઈ રહ્યા છે, એડ પૂરી થાય એટલે પછી જે આપણો વિડીયો બન્યો છે એને સેવ કરી લેવાનો છે. અને સેવ કર્યા પછી એને આપણે યુટ્યુબમાં જે શોર્ટ ફીડની અંદર આપણે અપલોડ કરીએ છીએ તો એને થંબનેલને કઈ રીતે સેટ કરવાનું અને ઇન્સ્ટાગ્રામની અંદર તમારે એને અપલોડ કરવો છે અને એનું Thumbnail તમારે સેટ કરવું છે, તો તમે ત્યાં પણ મિત્રો કઈ રીતે સેટ કરી શકો, બે માહિતી તમને આપવાનું છું, બસ વિડીયોમાં ધ્યાન આપજો.
તો ચલો આપણી એડ પૂરી થઈ ગઈ છે. આ વિડીયો તમારો કમ્પ્લીટ. આ રીતે તમારે ખાલી ગમે ત્યાં એક Thumbnail તમારે આ ફોટો લાસ્ટમાં લગાવી લીધી. જો મેં લાસ્ટમાં અહીંયા લગાવી લીધી છે અને ખાલી ટેમ્પરરી તમે લગાવશો ને ખાલી આટલું જ, તો પણ મિત્રો કોઈ ટેન્શન નથી. ચલો આપણે અહીંયા આ વિડીયોને આપણે અહીંયાથી મિત્રો સેવ કરી લઈએ. ચલો અહીંયા વિડીયોને આપણે એક્સપેક્ટ કરી લઈએ એટલે સેવ અહીંયાથી વિડીયો થઈ જશે. વિડીયો તમારો સેવ થઈ જાય ત્યાર પછી એને અપલોડ કરવાનો રહેશે. તો ચલો અહીંયા વિડીયો આપણો સેવ થઈ ગયો છે. ચલો અહીંયા વિડીયો આ કમ્પ્લીટ જુઓ સેવ થઈ રહ્યો છે અને આ સેવ થઈ પણ ગયો છે. હવે આપણે નીકળી જઈએ, જતા રહીએ એને શોર્ટ વિડીયોની આપણે યુટ્યુબ ચેનલમાં જ્યારે અપલોડ કરવાનો છે ત્યાં. તો ચલો મિત્રો અહીંયા શોર્ટ વિડીયોમાં આપણે અહીંયા આવી ગયા છે. તો તમને શોર્ટ ફીડનું ઓપ્શન અહીંયા મળી રહ્યું છે. જુઓ અહીંયા તો આ વિડીયો આપણે ગેલેરીમાંથી લેવાનો છે, જે વિડીયોને અત્યારે આપણે એડિટ કર્યો છે. તો આ વિડીયોને અત્યારે આપણે એડિટ કર્યો છે તો તમને આ ટાઈપનું ઓપ્શન આવશે મિત્રો. આ ટાઈપનું ઓપ્શન તમારો વિડીયો દેખાડશે. તો અહીંયા તમારે થઈ ગયું એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું રહેશે. જેવું તમે એની ઉપર મિત્રો ક્લિક કરશો એટલે થોડીક વાર રાહ જોવાની છે. જેવી તો થોડીક વાર રાહ જોશો એટલે એ ઓપ્શન પૂરું થઈ ગયું. વળી ફરીથી તમને અહીંયાથી કોઈ સ્ટીકર છે, ટાઈમ છે, તમારું કોઈ લખાણ કરવું છે, કોઈ પણ ઇફેક્ટ લગાવો તો તમને ઓપ્શન મળશે. અહીંયાથી આગળ વધી જવાનું છે. તો તમને આ ટાઈપના ઓપ્શન મળે છે, લખાણ કરવું હોય, કોઈ કોઈ ટ્રેપ કરવું હોય, હજી પણ અહીંયાથી આપણે આગળ જતું રહેવાનું છે. એટલે સીધું તમને અહીંયા Thumbnail લગાવવાનું યુટ્યુબની અંદર ઓપ્શન તમને મળી જશે. હવે અહીંયાથી Thumbnail કઈ રીતે લગાવવાનું છે, તો આ તમારી વિડીયો જુઓ છો, વિડીયોના ઉપર એક ખૂણાની અંદર મિત્રો Thumbnail પેન્સિલનું આઇકન છે, તો તમારો વિડીયો આ ટાઈપ આખો દેખાડશે. તો મિત્રો મેં એની ઉપર ક્લિક કરી દીધું છે, મેં પૂર્ણ કરી દીધું છે. તો જો અહીં પૂર્ણ કર્યું તો આ Thumbnail એના ઉપર લાગી ગયું છે. હવે મારે વિડીયોને આપણે અપલોડ નથી કરવી, ખાનગી વિડીયો હું અપલોડ કરું છું ખાલી ટેમ્પરરી તમને દેખાડવા માટે. તો મેં વિડીયો અહીંયાથી અપલોડ કરી લીધી છે. હવે આ વિડીયોની અંદર મિત્રો Thumbnail આપણું લાગી ગયું છે. આ વિડીયો અપલોડ થઈ જાય છે તો હું તમને તાત્કાલિક પણ શીખવાડી દઉં છું કઈ રીતે એને તમારે યુઝ કરવાનું. જો આ વિડીયો અપલોડ થવા માંડી છે તો વિડીયો અપલોડ થઈ રહી છે, તમે જોઈ શકો છો. વિડીયો અપલોડ થયા પછી કઈ રીતે એને સેટ કરવાનું છે, Thumbnail તો સેટ થઈ ગયું. એ પહેલાં મિત્રો આપણે એકવાર ઇન્સ્ટાગ્રામની મુલાકાત લઈ લઈએ કે ઇન્સ્ટાગ્રામની અંદર આપણે Thumbnail કઈ રીતે લગાવવાનું છે. તો હું ચલો ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો આવી ગયો છું. અહીંયાથી તમારે રીલ લઈ લેવાની છે, જે અત્યારે હાલની અંદર આપણે એડિટ કરી છે. તો રીલને આપણે એડિટ કરી લીધી છે, લઈ લીધી છે. હવે તમને આ ટાઈપનું ઓપ્શન મળે તો ડાયરેક્ટલી તમારે કંઈ લખાણ કરવું તો કરી શકો છો. પેન્સિલવાળા આઇકન ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ફીચર જોવા મળી રહેશે. અહીંયા લખ્યું છે એડિટ કવર લખ્યું છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને અહીંયા બધા ફોટાઓ જોવા મળી રહેતા હશે. તમારે આ રીતે જોઈ લેવાનું, સેટ કરી લેવાનું છે. તો અહીંયા ફોટો આવી ગયો છે, બસ તમારે એડ ફ્રેમ અને ડન કરી લેવાનું છે. એટલે જે પણ તમે ઇન્સ્ટાગ્રામની અંદર તમે વિડીયો અપલોડ કરશો એની ઉપર પણ આ ટાઈપનું Thumbnail સેટ થઈ જશે. તો મિત્રો માહિતી તમને કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેની અંદર યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લગતી અને યુટ્યુબ ચેનલમાં કોઈ પણ કામ હોય તો મિત્રો ખાસ કોમેન્ટ કરજો. મિત્રો દરેક કામ કરું છું પણ ફ્રીમાં પણ નથી કરતો. અને મિત્રો તમે જાતે પણ મહેનત કરી શકો છો. આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. યુટ્યુબ ચેનલને લગતા ટોટલ વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. હવે આપણે ઇન્સ્ટા જે વિડીયો છે શોર્ટ ફીડની અપલોડ હજુ નથી થઈ, મતલબ થઈ ગઈ છે, નથી થઈ. બાકી તમને અહીંયા જે ઇન્સ્ટાગ્રામની જે શોર્ટ વિડીયોની અંદર વિડીયો જોશો ને તો તમને આ જે Thumbnail આ ફોટો છે ને છોકરીની જ દેખાશે, બાકી વિડીયો તો મારી જ છે, તમે જોઈ લીધી. આ રીતે તમે Thumbnail પણ લગાવી શકો છો. તો ખાસ ટેકનિકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે અને નવું નવું કંઈક જાણવા મળે અને યુટ્યુબનો પણ અનુભવ તમને થાય મિત્રો.